ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો હું આવી ગઈ છું સલૂન. હવે આપણે સાફ સફાઈ સ્ટાર્ટ કરીશું, કેમ કે બારે બહુ ગંદુ થયું છે. બે ત્રણ દિવસથી આ ઓપન નથી થઈ એટલે અંદર તો ક્લીન જ છે, બટ તોય આપણે સાફ સફાઈ સ્ટાર્ટ કરીશું. Let's go guys. તો બધા બ્રશ ક્લીન કરી નાખ્યા છે. આજે આપણે ફ્રી હતા એટલે. અત્યારે વાગે છે બપોરના દોઢ. મમ્મીજી, શું કરો છો?
રીંગણા બટેકાનું.
ગાઈસ, તો ફેવરેટ શાક બન્યું છે મારું રીંગણાનું. હવે આપણે જે બ્રશ ક્લીન કર્યા છે એને તડકામાં રાખી દઈશું થોડી વાર, કેમ કે હું ને મમ્મી જઈએ છીએ રાખી આંટી પાસે અને ડાયરી લેવાની છે બે હજાર છવ્વીસની, કેમ કે આપણે હજી ડાયરી લીધી નથી અને ફેબ્રુઆરીના ઓર્ડર્સ આવી ગયા છે.
ના સલૂન.
ક્યાં મમ્મીજી?
હા.
ચલો ગાઈસ, તો ચલતે हैं, સલૂન કી ચાવી લે લેતે हैं. ગાઈસ, રાખી આંટી માટે આપણે ગિફ્ટ લઈ લીધું છે અને હવે જઈએ છીએ રાખી આંટીની શોપ પર, જે ફિલહાલ નવી ઓપનિંગ કરી છે રાખી આંટીએ. આવી ગયા છીએ રાખી આંટીની ત્યાં. હવે અમે આવી ગયા છીએ રાખી આંટીની શોપ પર.
કે એવું કંઈક સ્ટેજ બનાવી અને એવું કંઈક કરશું, ભવિષ્યમાં વિચારશું. જોઈએ હવે કેટલું આગળ વધી.
રાખી આંટીને ત્યાંથી શોપિંગ કરી લીધી છે અને હવે અમે જઈએ છીએ ઘરે. ગાઈસ, તો હવે શોપિંગ કરીને હવે અમે જઈએ છીએ ઘર બાજુ. અને આ જો ડોગી છે, ક્યુટ ક્યુટ.
બોલ, ખાલી
શું કયો મમ્મીજી?
ખાલી વીસ આવતા નથી.
પપ્પાજી આવી ગયા છે. શું લઈ આવ્યા પપ્પા? સોસ લઈ આવ્યા, સોસ. મને એમ કે શું એ લઈ આવ્યા. ક્યારેક બહારનું લઈ આવતા હોય તો શરમ નથી આવતી?
કાકા આયા ને?
પપ્પા કે રોજ રોજ ના હોય બહાર. કાકા જાય છે હવે ઘરે.
કાકા દુકાનમાં ગયા.
પપ્પા, તમે ખરા હો ને, તમારી દીકરીને પુણ્ય મળે, મેગી લેતા હો.
હાલી.
મમ્મી કે હું લેતી હોઉં.
તાર મમ્મી કે ખબર ક્યાં તાર મમ્મી લેવા દેવા આવે?
હે મમ્મી?
હો.
તો ગાઈસ, હવે અમે જઈશું ઘરે, કેમ કે અત્યારે વાગે છે સાડા આઠ અને આપણે લાગી ગઈ છે ભૂખ. પાણીની બોટલ. ગાઈસ, આજે તો મેં પાણી પીધું છે. મારો ફેવરેટ જગ, મમ્મીની પર્સ લઈ લઈએ. ગાઈસ, આટલી મોટી પર્સ કેમ ફાવે? ચલો, લાઇટ્સને ઓફ કરી દઈએ, મેઇન ચાર્જર લઈ લઈએ. ગાઈસ, તો ઘરે આવીને જુઓ મને શું જોવા મળ્યું. બિલાડી બેન આપણા બેઠા છે.
હવે ડીકીમાંથી વસ્તુ કાઢી લઈએ. એજી ઓજી માટે ગિફ્ટ લીધું છે આપણે. ઘરની ચાવી, આલુના બિસ્કિટ ભલે અંદર પડ્યા. બિલાડી બેનને આપણે ભગાડી દીધા. તો અત્યારે વાગે છે રાતના I think બાર બાર વાગ્યા હશે. તો અમે ગયા હતા એજી ઓજીના ઘરે. હવે અમે જઈએ છીએ અમારા ઘરે. મમ્મી, ત્યાં વ્લોગ લેવાનું યાદ ના દેવડાવાય? હે મમ્મી,
હા બેટા,
યાદ દેવડાવાય વ્લોગ લેવાનું? હે,
હવે યાદ દેવરાવીશ હો બેટા.
હવે શું એમ ના હાલે મમ્મી.
કાલે જા ને બ્લોગ બનાવી દઈશ.
જાનુ ને ભેગી રખાય, જાનુ ને બહુ યાદ આવે વિડીયો બનાવવાનું. અને ગાઈસ, હું તો ભૂલી જ જાઉં વિડીયો બનાવવાનું. ગાઈસ, તો હવે અમે જઈએ ચોકલેટ શેક લેવા. બાર વાગે મને ચોકલેટ શેક પીવાનું શું છે? શું કયો પપ્પા?
રહીશ છું એટલે.
હા પપ્પા એમ કે હું રહીશ છું. પપ્પા, તમને વ્લોગમાં સિક્સ મારવા જોઈએ? કેવું પડે હો તમારું પપ્પા. તો મારો ફેવરેટ ચોકલેટ શેક વાળો અહીંયા નથી ગાઈસ, ગાંધી સમાધિની બાજુમાં છે. યે રહો. ચોકલેટ શેક આપણે પાર્સલ કરાવી લીધું છે. બાર ને ત્રણ થાય છે ફિલહાલ. આ રેસ્ટોરન્ટે પપ્પા લાઈટ બળે છે, સારું હોતું હશે.
એકવાર ટ્રાય કર.
ટ્રાય કરવા આવવું પડશે. રાધે શ્યામ ગોલા. અહીંયા સારી લાઈટો લગાવી દીધી છે. અહીંયા બધું બંધ છે ગાઈસ. અહીંયા પીઝા સારા મળે. હવે આવી ગયું છે આપણું મુન્દ્રા સર્કલ. મમ્મીજી, શું કરો છો તમે? મમ્મીજી સુઈ ગયા ગાઈસ.
આરામ.
બસ વાળાથી તો છેટા જ રહેવાનું. કાકા ચલાવે છે બસ. તો હવે અમે આવી ગયા છીએ ઘરે. મમ્મીજી નીંદર થઈ ગઈ. એટલાકમાં શું નીંદર થઈ?
ઊંડા હટાવવાની હતી.
ગાય માતા હટતા નથી, હોંડા હટાવવી પડશે.
હા.
તો હાલો બટ. તો ગાઈસ, હવે આપણે ઘરે આવી ગયા છીએ. ચોકલેટ શેક પી લઈએ. અમારા કાનાજી જવો, કાનાજીને મોર પંખ કેટલું સરસ લાગે છે એકદમ. આમાં છે એ ટાઈપનું જ.